Gujarati Rasoiમાં આજે બનાવીશું કમળ કાકડીના મૂળ, જેને જીડા અથવા જેડા કહેવાય છે, એનું સ્વાદિષ્ટ અને પોષક તત્વોથી ભરપૂર એવું શાક આજે બનાવતા શીખીશું. કમળ કાકડીમાં ફાઇબર અને પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે, જે શરીર માટે ખૂબ ગુણકારી છે. સાથે એમાં શક્તિશાળી પોષક તત્વોનું પણ સંપૂર્ણ પેકેજ હોય છે. આ કમળ કાકડીના મૂળ બજારમાં આપણે જોઈએ તો છીએ જ, પણ કેવી રીતે બનાવવા એને સાફ કરવાની ઝંઝટના કારણે આપણે ઓછા પ્રમાણમાં બનાવીએ છીએ. સૌપ્રથમ આપણે બંને છેડા બંધ હોય એવા મૂળ આપણે પસંદ કરવાના છે. મૂળ જો ખુલ્લા હશે તેમાં કચરો અને ગંદકી રહેલી હશે, એ પણ આપણે સરળતાથી સાફ કરવાની રીત જોઈશું. સૌપ્રથમ ચપ્પુ અથવા પિનરની મદદથી એની જાડી છાલ કાઢી લઈશું. એની ઉપરની છાલ આ રીતે આપણે દૂર કરીશું. આ રીતે પિનરથી છાલ દૂર કર્યા બાદ આપણે એને ભીંડાની જેમ આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે ચપ્પુથી એને ટુકડાઓમાં કટ કરી લઈશું. તમામ મૂળને આપણે સાફ કર્યા બાદ આ રીતે કટ કરી લેવાના છે, જે થોડા કડક હોય છે. મૂળને કટ કર્યા બાદ આપણે એમાં જે ગંદકી કે કચરો ભરાયેલ હોય એ સરળતાથી સાફ થાય એ માટે આપણે એને ગરમ પાણીમાં ઉકાળીશું. ગરમ પાણીમાં બોઇલ કરવાથી એમાં રહેલ ગંદકી અને કચરો નીકળી જશે, સાથે આપણા મૂળ પણ બફાઈ જશે. તો આ રીતે તમામ કમર કાકડીના મૂળને આપણે પાંચ મિનિટ ગરમ પાણીમાં બાફવા માટે મૂકી દઈશું, જેથી એના કાણામાં રહેલ કચરો અને અશુદ્ધિ નીકળી અને નીચે તળિયે બેસી જશે અને આપણા મૂળ સરસ રીતે બફાઈ જશે. ગરણી અથવા જારાથી બફાયેલ મૂળને આપણે અલગ વાસણમાં કાઢી લઈએ. ત્યારબાદ શાક બનાવવા માટે આપણે લઈએ ડુંગળી, ટામેટાં, આદુ લસણની પેસ્ટ અને મરચાં અને ધાણા, જે ઝીણા કટ કરીને લીધેલ છે. સૌપ્રથમ આપણે બે ચમચી જેટલું તેલ લઈ અને આપણે એનો વઘાર કરીશું. વઘારમાં સૌપ્રથમ આપણે જીરું નાખી અને એનો વઘાર કરીશું. શાક થોડું સ્વાદિષ્ટ બને એ માટે એમાં હું તજનો ટુકડો, લવિંગ, મરી અને બાજિયા ઉમેરી રહ્યો છું.
ત્યારબાદ આપણે એમાં ઝીણી કટ કરેલ ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી ઉમેરી એને આપણે ત્રણથી ચાર મિનિટ સરસ રીતે સાંતળીશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને પકવવાની છે. એને મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર આપણે સાંતળીશું. ત્રણથી ચાર મિનિટ એને ઢાંકી અને ચડવા દઈશું. ત્યારબાદ એમાં આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. લીલા મરચાં જે ઝીણા કટ કરેલ છે એ ઉમેરીશું. મિક્સ કર્યા બાદ એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. પ્રમાણસર હળદર ઉમેરીએ, લાલ મરચું, સરસ લાલ રંગ આવે એ માટે કશ્મીરી લાલ મરચ મરચું પણ હું ઉમેરી રહ્યો છું અને ધાણા જીરું ઉમેરી આપણે એને મિક્સ કરી લઈએ અને મસાલાને થોડીક વાર પાકવા દઈએ. ત્યારબાદ મસાલા પાકી જાય એટલે આપણે એમાં એક ઝીણું કટ કરેલું ટામેટું ઉમેરી અને એને આપણે ચડવા દઈશું. ગ્રેવી સરસ રીતે તૈયાર થાય એ માટે અને મસાલા ન બળે એ માટે થોડુંક પાણી ઉમેર્યું છે. પાણી ઉમેરી અને એને મિક્સ કરી આપણે ચડવા દઈશું. હવે એમાં આપણે કટ કરેલ મૂળને આપણે ઉમેરી અને મસાલા સાથે મિક્સ કરી લઈશું. આપણા શાકનો સ્વાદ અને રંગત નીકળી રહી છે. તમામ શાક મિક્સ કર્યા બાદ આપણે એને સાત થોડીવાર સાંતળીશું, ઢાંકી અને એને ચડવા દઈશું. એકાદ બે મિનિટ પછી આપણે જો રસાવાળું શાક જોઈતું હોય તેમાં પાણી ઉમેરી અને આપણે એને કૂક કરીશું. જો તમારે રસાવાળું શાક ન જોઈતું હોય અને ફ્રાય જ જોઈતું હોય તો પાણી ઉમેર્યા સિવાય પણ આપણું શાક તૈયાર છે. આ રીતે પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને એને બે મિનિટ સુધી આપણે મસાલામાં મિક્સ થવા દઈશું અને ચડવા દઈશું. છેલ્લે આપણે કોથમીર એટલે કે લીલા ધાણા ઉમેરી અને શાકને આપણે સર્વ કરીશું. આ શાક શરીર માટે ખૂબ ગુણકારી છે, આપણા પાચન તંત્ર માટે પણ ખૂબ ઉપયોગી છે અને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવું આ કમળ કાકડીના મૂળનું શાક બનીને.